વડિયા સ્મશાન ભૂમિમાં તોડફોડ કરી ભારે નુકસાન પહોંચાડાયું છે અને આ સ્થળ દારૂડિયાઓનો અડ્ડો બની ગયું છે. ખાલી દારૂની કોથળીઓની રેલમછેલ જોવા મળી રહી છે. ભાજપના નેતાઓ પણ ગુજરાતમાં દારૂબંધી માત્ર નામની હોવાનું સ્વીકારે છે. સ્થાનિકો પોલીસની નિષ્ક્રિયતા સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. સરપંચ અને આગેવાનોએ સ્મશાનની મુલાકાત લઈ તોડફોડ કરનારા અને દારૂડિયાઓ સામે કાયદાકીય પગલાં લેવા રજૂઆત કરી છે, તેમજ તેમને જાહેરમાં પાઠ ભણાવવાની માંગ કરી છે.
આ અમારું વડિયાનું સ્મશાન છે અને અમે દાતાઓ પાસેથી બધા પાસેથી ફંડ ઉઘરાવી અને આ બાકડાની જે અહીંયા સુવિધા આપી છે, ગામ લોકોનું કોઈ એક અવસાન થઈ જાય તો એના માટેની આ વ્યવસ્થા કરેલી છે. પણ એને આરાવત જે લોકો તકલીફ બધાએ છે ને આ તોડી ભાંગી નાખેલું છે.
વડિયા વિસ્તારના ભાજપના અગ્રણી શ્રી તુષારભાઈ, તમે કંઈ કહેશો આ બાબતે?
વડિયા સ્મશાનમાં અસામાજિક તત્વો દ્વારા બેસવાના બાકડા હતા, જે અમે ફંડ ઉઘરાવીને બાકડા અહીંયા ફીટ કરેલા હતા, તે બાકડાને અસામાજિક તત્વો દ્વારા તોડફોડ ભાંગતૂટ કરેલ છે.
આ ભાંગતૂટ કોણે કરી હોય એવું તમને લાગે છે?
અસામાજિક તત્વો જે કોઈ એવું દેખાઈ આવે છે કે દારૂ પીને કરેલી હોય છે.
દારૂની કોથળીઓ અહીંયા ઢગલાબંધ પડેલી છે, ઘણી બધી કોથળીઓ પડેલી છે. એનો મતલબ શું? દેશી દારૂની. એના ઉપરથી એવું લાગે છે કે આ દેશી દારૂ પીનારાઓએ અહીંયા બેઠા બેઠા નશાની અંદર આ બધું તોડફોડ કરી નાખી છે. દાતાઓએ આપેલા બધા બાકડા તોડી નાખેલા છે. બીજા દાકડા બાકડાઓમાં પથ્થરો મારી મારીને વચ્ચેથી સીટો ભાંગી નાખેલી છે. અને જે આ અપકૃત્ય કર્યા છે એને એ જોઈ અને સમાજને ઘણી એક આખો પેલી અંદર ધૃણા થઈ ગઈ છે કે આવા આવા લોકો આવું કામ કરે છે. આમાં પોલીસે પણ જાગૃત રહેવાની જરૂર છે, કેમ કે તમે અહીંયા જોઈ શકો છો કે કેટલી બધી દારૂની કોથળીઓ, દેશી દારૂની કોથળીઓ પડેલ છે.